દાહોદ LCBએ છેલ્લા દસ દિવસમાં કરોડો રૂપિયાનો દારૂ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ત્યારે આજે ફરી દાહોદ LCBએ બાતમીના આધારે મધ્યપ્રદેશ તેમજ ગુજરાતને જોડતી ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતો રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે દારૂ તેમજ ટ્રક સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ ચાર કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલકને ઝડપી લીધો છે. દાહોદ LCB પોલીસની ટીમ ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળી Bharat Benz truck number R J zero ચાર જીડી પંદર ઓગણત્રીસ આવતા તેને ઊભી રખાવી તેમાં તપાસ કરતા ટ્રકમાં ડાંગરના ભૂસા ભરેલા થેલાઓની આડમાં સંતાડીને લઈ જવાતી વિદેશી દારૂ તથા ટીન બિયરની પેટીઓ મળી આવતા ટ્રક ચાલક રાજસ્થાનના છોગારામ રામલાલ બિશ્નોઈની અટક કરી છે. પોલીસે રૂપિયા એક કરોડ ચોર્યાસી લાખ ત્રીસ હજાર એંસીની કિંમતનો વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ અગિયારસો છોતેર પેટીઓ તેમજ ટ્રક સહિત કુલ રૂપિયા બે કરોડ ચાર લાખ ત્રેપન હજાર નવસો એંસીનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને દારૂ ક્યાંથી ક્યાં લઈ જવાતો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.